નમસ્કાર મિત્રો, પર્દાફાશ ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે બ્રેકિંગ ન્યૂઝ છે. બ્રેકિંગ ન્યૂઝ એ છે સનસનાટીવાળા કે બ્રિટનના પ્રિન્સ એન્ડ્રયુ માઉન્ટબેટન વિન્ડસરની ધરપકડ કરવામાં આવી છે એપસ્ટિન ફાઇલના સંદર્ભમાં. આ જ કિંગના ભય થાય છે અને એમના ઘરે જઈને પછી પોલીસે ધરપકડ કરી છે. અને આજે જ એમનો જન્મદિવસ હતો, સમથિંગ કે 66મો કે એવો, ચોક્કસ ખબર નથી, પણ જન્મદિવસ હતો અને એમની ધરપકડ પોલીસે કરી છે. ને બ્રિટનના કિંગ ચાર્લ્સે એવું કહ્યું છે કે પોલીસ કાયદો કાયદાનું કામ કરશે, પોલીસ એનું કામ કરશે, એમણે કોઈ એમાં દખલઅંદાજી કરી નથી. એ કહેવાય લોકશાહી. તો મિત્રો, આજે આ બહુ જ મોટા બ્રેકિંગ ન્યૂઝ છે કે બ્રિટનના પ્રિન્સ એન્ડ્રયુ માઉન્ટબેટન વિન્ડસરની ધરપકડ કરવામાં આવી છે. હવે એક એમનો સંપર્ક જે એપસ્ટીન જોડે હતો ને એમના તો સેક્સ્યુઅલ હેરેસમેન્ટ કરતા હોય એવા ફોટા પણ આવી ગયા છે. એમના તો બાળકીઓનું શોષણ કરતા હોય એવા ફોટા પણ આવેલા છે. હવે એક વર્જિનિયા રોબર્ટ્સ નામની એક હતી બાઈ, એણે નોબડીઝ ગર્લ નામનું એક બુક લખેલી છે, પુસ્તક લખેલું છે, Nobody's Girl: A Memoir of Surviving Abuse and Fighting for Justice, એવી એક બુક લખી. આ બાઈ કહેતી રહી કે ભાઈ, મારા ઉપર રેપ થયો છે, રેપ થયો છે, પણ કોઈએ કંઈ સાંભળ્યું નહીં. અને પછી એ બાઈનું ભેદી સંજોગોમાં મોત થઈ ગયું. પણ એણે આ એક બુક લખેલી છે અને એનો ફોટો આ પ્રિન્સ એન્ડ્રુ જોડે હતો અને એની બાજુમાં એપસ્ટીનની પાર્ટનરનો ફોટો છે. એટલે આ ત્રણ જણનો ફોટો છે મિત્રો. હવે બીજા બ્રેકિંગ ન્યૂઝ એ છે કે ફ્રાન્સના એક એક્સ મિનિસ્ટર જેક લેંગ, એમના ઘરે પણ પોલીસે દરોડા પાડ્યા છે અને એમની પણ તપાસ ચાલુ થઈ ગઈ છે. અને એ સિવાય કોઈ પેલા બ્રિટનના મેન્ડલસનનું પણ મેં કહ્યું હતું, એમની પણ તપાસો શરૂ થઈ ગઈ છે. એટલે દુનિયાભરમાંથી સેક્સ્યુઅલ અબ્યુઝમેન્ટમાં ફસાયા ના હોય, એમના ફોટા ના હોય, કશું નહીં, ખાલી ઈમેલો કરી હોય, વાતચીત કરી હોય, એવા લોકોએ પણ દિલગીરી વ્યક્ત કરી છે અને એમણે રાજીનામા પણ આપવા માંડ્યા છે. અને એ વિશે મેં અગાઉ વિડીયો બનાવેલો છે કે કોણે કોણે, કયા કયા દેશના લોકોએ રાજીનામા આપ્યા. ભલે એ લોકો આમાં શું કહેવાય, જાતીય શોષણમાં ના સંડોવાયા હોય બાળકીઓ જોડે, પણ એની જોડે સંબંધ રાખ્યો છે. આ એપસ્ટીન હતો જેફરી, એ બાળકીઓના ધંધા કરતો હતો, એમનું શોષણ કરતો હતો, કરાવતો હતો બીજા જોડે. તો એમાં ભલે ના સંડોવાયા હોય પણ એની જોડે સંબંધ રાખવામાં પણ લોકોએ રાજીનામા આપ્યા છે. હવે એની જોડે આવી રીતે એવો કોઈ ફોટો નથી આવ્યો, પણ એની જોડે સંબંધ તો રખાય જ નહીં. આ માણસ જોડે તમે કઈ રીતે સંબંધ રાખી શકો? તો એવા આપણા મંત્રી હરદીપ સિંઘ પુરી મસ્ત ગાજે છે, લાજતા નહીં ને ગાજે છે કે મેં તો 4 જ વાર ઈમેલ કરી હતી, અરે 4 વાર જ મળ્યો તો ને ઈમેલની જ વાત છે ને આમ ને તેમ ને એમ કરીને એ કરે છે. હવે એ પણ જૂઠું બોલે છે. વાસ્તવમાં તો હરદીપસિંહ પુરીએ રાજીનામું આલી દેવું જોઈએ કે બીજા દેશોમાં રાજીનામા આલવા માંડ્યા છે અને આવું પ્રિન્સ એન્ડ્રુની તો ધરપકડ પણ થઈ ગઈ છે. બીજા ઘણા બધા મિનિસ્ટરો બ્રિટનમાં રાજીનામા આપ્યા છે, ફ્રાન્સમાં આપ્યા છે. તો અને આ હરદીપસિંહ પુરી જે પીસ સંસ્થા હતી, ઇન્સ્ટિટ્યૂટ કે જે કહો, એમાં કામ કરતા હતા, એના વડાએ પણ રાજીનામું આપી દીધું છે. અને આ ભાઈ તો ગાજે છે, શરમ વગરનો બેશરમ નકટો ગાજે છે. પાછો ઇન્ટરવ્યુ આલે છે કે હું તો 4 જ વખત મળ્યો છું. હવે આ આજે પવન ખેડાએ જાહેર કર્યું છે કે હરદીપસિંહ પુરી 4 વખત નહીં, 9 વખત મળ્યા છે. હવે એ બી તારીખો તમને કહી દઉં મિત્રો કે 2014માં હરદીપસિંહ કોઈ હોદ્દા ઉપર નહોતા, કોઈ પણ જાતના હોદ્દા ઉપર હતા નહીં ને મોદી સરકાર તાજી તાજી આવેલી હતી. જૂન 5, 6, 8, 9 4 વખત એ જૂન 2014માં મળ્યા છે. તારીખ 5, 6, 8, 9. જૂન સપ્ટેમ્બરમાં એ 19, 23 અને 24 3 દિવસ 3 વખત મળ્યા છે 2014માં. અને ઓક્ટોબરમાંની તારીખ 9 અને 10માં, એમ ટોટલ 2014માં આ માણસ 9 વખત મળ્યો છે અને જૂઠું બોલે છે. અને બીજું મહત્વની વાત એ છે કે એ કોઈ હોદ્દા ઉપર હતો નહીં, એ સમયે એ કોઈ હોદ્દા ઉપર નહોતો. તો કયા હોદ્દાની રૂએ, કોના કહેવાથી એ એપસ્ટીન સાથે મેકિંગ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની વાતો કરતો હતો? ખુદ મોદી સરકારે, મોદીજીએ પણ જાહેર નહોતું કર્યું આ યોજના. મેકિંગ ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયાની કોઈ યોજના મોદીજીએ ખુદ જાહેર નહોતી કરી. તો આ કયા હોદ્દાની રૂએ ડિજિટલ ઇન્ડિયાની ચર્ચા એપસ્ટીન જેવા હરામખોર જોડે કરતો હતો?
અને એણે આ ચર્ચાઓ કરી એના 8 મહિના પછી મોદીજીએ digital India, make in India જાહેર કર્યું, એની યોજનાઓ જાહેર કરી. તો મિત્રો, આ કઈ રીતે ગણાય કે આ ભારત સરકારની ખાનગી ગુપ્ત યોજનાઓ સરકાર બહાર પાડવાની હોય, પણ એ સરકાર બહાર પાડે તારે, એના પહેલાં બધી સિક્રેટ હોય, એના ઉપર ચર્ચા વિચારણા સરકાર કરતી હોય એના ખાસ મંત્રીઓ જોડે બેસીને, અને પછી એ યોજના બહાર પાડે, એ પહેલાં બધું સિક્રેટ હોય. તો એ પહેલાં આ ભાઈ 2014માં આ યોજનાઓ વિશે કઈ રીતે વાત કરતો હતો, કયા હોદ્દાની રૂએ? તો આ મિત્રો, આ બહુ જ ડેન્જરસ વાત છે અને આ ભાઈ રાજીનામું આપી દેવું જોઈએ. એ તો હવે, કારણ કે મોદી સરકારમાં તો હવે રિવાજ નહીં રાજીનામું આપવાનો. અને બીજા મહત્વના સમાચાર એ છે કે બિલ ગેટ્સે જે ભાષણ આપવાના હતા, કીનોટ્સ આપવાના હતા ભાષણ, અહીંયા એઆઈ સમિટ ચાલી રહી છે અત્યારે ભારતમાં અને બધા બહારથી પણ આવ્યા છે, ગૂગલના અને બધા ઘણા બધા મહાનુભાવો આવ્યા છે એઆઈ સમિટ માટે, એમાં બિલ ગેટ્સ પણ આવેલો છે. તો બિલ ગેટ્સનું પણ એક ભાષણ હતું, પણ બિલ ગેટ્સે એ ભાષણમાંથી નીકળી ગયા છે, એમને એ ભાષણ આપવાના નથી એવું પાછું આપણી સરકારે તો કંઈ જાહેર નથી કર્યું, પણ ગેટ્સ ફાઉન્ડેશન દ્વારા એવું જાહેર કરવામાં આવ્યું છે કે બિલ ગેટ્સ એમાં કોઈ ભાષણ આપશે નહીં. <laughs> વિચારો મિત્રો. તો મિત્રો, આ એક બહુ જ મહત્વના મોટા સમાચાર હતા કે પ્રિન્સ એન્ડ્રયુ માઉન્ટબેટન વિન્ડસરની ધરપકડ થઈ છે. તો અને કાયદો કાયદાનું કામ કરશે એવું ચાર્લ્સ કિંગે કહી દીધું છે. અને પણ ભારતમાં રાજીનામા પડતા નથી, એ બહુ જ નવાઈની એ વાત કહેવાય ને લોકશાહી માટે ખતરાજનક કહેવાય. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.